સીમાડા ખાડી ઓવરફ્લો થઈ હોવાને કારણે આસપાસની સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા છે. 24 કલાક કરતા વધુ સમયથી લોકોના ઘરમાં પાણી ભરાઈ રહ્યા છે. હવે ધીમે ધીમે પાણી ઓસરવા લાગ્યા છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી અને પાણીના નિકાલ થાય તે વાલી તાત્કાલિક અસરથી સાફ સફાઈ કરવાનો અને દવાનો છંટકાવ કરવાનો આદેશ આપ્યો હતો. સીમાડા ખાડી ઓવરફ્લો થઈ હોવાને કારણે આસપાસની સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા હતા. 24 કલાક કરતા વધુ સમયથી લોકોના ઘરમાં પાણી રહ્યા હતા. પાણી હવે ધીમે ધીમે પાણી ઓસરવા લાગ્યા. સુરતના મેયર દક્ષેશ માવાણીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી. પાણીનો નિકાલ થયા બાદ તાત્કાલિક અસરથી સાફ સફાઈ કરી દેવાનો, દવાનો છંટકાવ કરવાનો આદેશ આપ્યો હતો અને જૂન મહિનામાં પડે તેટલો વરસાદ 2 દિવસમાં પડ્યો હોવાનું મેયરે જણાવ્યું હતું. સુરતના તમામ અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. રોગચાળો ન ફાટે તે માટે સાફ સફાઈ અને દવાનો છંટકાવ કરવામાં આવશે. ખાડીનું લેવલ ઓવરફ્લો થયું હોવાનું કારણે લોકોને આ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ઉપરવાસમાં જ જે ભારે વરસાદ છે તેના કારણે પરિસ્થિતિ ઉદ્ભવી હતી.
જે જે વિસ્તારમાં અત્યારે પાણી ઉતર્યા છે ત્યાં અત્યારે સવારથી હું વિઝિટ લઈ રહ્યો છું. ત્યાં સફાઈની કામગીરી અને દવા છંટકાવનો કામગીરી તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલી રહી છે. ઉપરવાસમાં સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી ખાડી માર્ગે surat આવી રહ્યું છે તેવી સીમાડા ખાડીની આજુબાજુના સોસાયટીમાં પાણી અત્યારે નથી ઉતર્યા, 3-4 ફૂટ છે, પણ સીમાડા ખાડીનું લેવલથી જઈ રહી છે, એના હિસાબે આ પાણી નથી લઈ રહ્યા. પણ આ સાંજ સુધીમાં આ વિસ્તારમાં જે જે જગ્યાએ પાણી ભરાયા છે એ ઉતરવાની અમને સંભાવના છે. અહીં વિઝિટ કરી અને જ્યાં જ્યાં સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને પાણીની વ્યવસ્થા અને ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા અને ભાજપના અમારા કાર્ય દ્વારા કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગને અત્યારે સૂચના આપી દીધી છે, જે જગ્યાએ પાણી ઉતરે છે તે તમામ જગ્યાએ પર સફાઈ થઈ જાય, દવા છંટકાય, એનું મોનિટરિંગ પણ કરવામાં આવે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.